નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કોઈ આપણું અપમાન કરે ત્યારે કેવા વિચારો રાખવા એ વિશે વાત કરવાના છીએ. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર 1, જો શોધવા જ હોય તો તમારી ચિંતા કરવાવાળા લોકોને શોધો, કેમ કે આ દુનિયામાં તમારો ઇસ્તેમાલ કરવાવાળા તો તમને શોધી જ લેશે. આશા રાખવાવાળો માણસ લાખ વાર હારીને પણ નથી હારતો. પસ્તાવો ભૂતકાળ નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્ય નથી સુધારી શકતી. નંબર 2, જો આપણી લાગણીઓ અને રસ્તો સારો હશે તો પોતાના તો શું, પારકા આપણાથી લગાવ રાખશે. પતંગ અને માણસ જો વધારે હવામાં ઉડે તો સમજી લેવું કે એના કપાવવાના દિવસો આવી ગયા છે. નંબર 3, દરેક વાત જો દિલ ઉપર લગાવશો તો હંમેશા રોતા જ રહેશો. એટલા માટે જે માણસ જેવા હોય એમની સાથે તેવા જ રહો. ભૂલો તો દરેકથી થતી હોય છે, પણ સુધારે એ જ છે જે દિલથી સાફ હોય છે અને સંબંધોને ખોવા ના માગતા હોય. કેટલા અજીબ હોય છે ને લોકો, ખોટા સાબિત થયા પછી પણ માફી નથી માગતા, પણ આપણને ખોટા સાબિત કરવા માટે પ્રયત્ન પૂરા કરે છે. લોકો કેટલી સરળતાથી કહી દેતા હોય છે કે રાત ગઈ તો વાત ગઈ, પણ એમને કોણ સમજાવે કે દિલ ઉપર લાગવાવાળી વાતોને ભૂલાવવા માટે રાત નહીં પણ આ જિંદગી પણ નાની પડી જતી હોય છે. નિભાવવાવાળો માણસ તમારી હજારો ભૂલોને પણ માફ કરીને નિભાવી જાય છે, પણ છોડીને જવાવાળા લોકો તમારી કોઈ પણ ભૂલ વગર તમને છોડીને જતા રહે છે. જીવનમાં ક્યારેય પણ હિંમત ના હારવી જોઈએ, કેમ કે પહાડોમાંથી નીકળેલી નદી ક્યારેય પણ રસ્તાને નથી પૂછતી કે સમુદ્ર હજી કેટલો દૂર છે.
દુઆ ક્યારેય પણ સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારેય પણ પીછો નથી છોડતી. એ માણસની સામે ક્યારેય પણ જૂઠું ના બોલતા જે તમારું જૂઠું બોલવાથી પણ સાચું માની જતો હોય. સૌથી ખરાબ હોય છે શક કરવાની આદત, એ સૌથી સારા સંબંધોને બરબાદ કરી દે છે. દરેક લોકોને બોલતા તો બધું આવડતું હોય છે, પણ ક્યારે અને શું બોલવું એ ઘણા ઓછા લોકોને આવડતું હોય છે. ભૂમિ અને ભાગ્યનો એક જ સ્વભાવ છે કે જે પણ ઉગાવ્યું છે તેનું ઉગવું નક્કી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.